સુરતના સારોલી વિસ્તારમાં લગ્ન પ્રસંગની ભીડનો ભરપૂર લાભ ઉઠાવી સોનાના દાગીના સહિત 9 લાખ રૂપિયાની મત્તાની ચોરી કરી મધ્યપ્રદેશના અંતરિયાળ ગામમાં છુપાયેલા આરોપીને ગુજરાત અને એમપી પોલીસે ઝડપી પાડ્યો છે. સારોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ગત તારીખ 27મી નવેમ્બર 2025ના રોજ ખોડલ ફાર્મ ખાતે બળવંત હડિયાના પુત્રના લગ્નનો ભવ્ય પ્રસંગ ચાલી રહ્યો હતો. લોકો લગ્ન પ્રસંગમાં વ્યસ્ત હતા ત્યારે આરોપી અરુણ ઉમેશકુમાર ભણેરિયા મહેમાન બની ત્યાં ત્રાટક્યો હતો. તેને નજર ચૂકી સોનાનું મંગળસૂત્ર અને વીંટીઓ ભરેલી આશરે 9 લાખ રૂપિયાની કિંમતના મત્તા ધરાવતો થેલો ચોરી લીધો હતો. આ ઘટના બાદ surat police સક્રિય થઈ હતી અને સીસીટીવી ફૂટેજના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. સારોલી પોલીસ સ્ટેશનના સર્વેલન્સ ટીમે જ્યારે સીસીટીવી તપાસ્યા ત્યારે તેમને એક ચહેરો વારંવાર શંકાસ્પદ જણાયો હતો. એએસઆઈ ધનંજય અને સંજયને બાતમીદારો પાસેથી વિગતો મળી હતી કે આરોપી મધ્યપ્રદેશના રાજગઢ જિલ્લાના કડિયાસાસી ગામમાં છુપાયેલો છે. આ ગામ સામાન્ય ગામ નથી, પરંતુ એક એવો વિસ્તાર છે જેમાં 150થી વધુ મકાનોમાં ઘરફોડ ચોરો જ રહે છે. જ્યારે પણ કોઈ રાજ્યની પોલીસ અહીં પગ મૂકવાની હિંમત કરે ત્યારે આખું ગામ એકઠું થઈને પોલીસ પર જીવલેણ હુમલો કરે છે. આ માહિતી મળ્યા બાદ સુરત પોલીસે કોઈ રિસ્ક લેવાને બદલે એક પ્લાન બનાવવાનું નક્કી કર્યું હતું. આ ટીમ મધ્યપ્રદેશ માટે રવાના કરાઈ હતી. મધ્યપ્રદેશ પહોંચેલી સુરત પોલીસની ટીમ ત્યાંના બોડા પોલીસનો સંપર્ક કર્યો હતો. ગામની ભૌગોલિક સ્થિતિ અને ત્યાંના લોકોના આક્રમક સ્વભાવને ધ્યાનમાં રાખી પોલીસ બુલેટપ્રૂફ જેકેટ પહેરીને સજ્જ થવાનું નક્કી કર્યું હતું. કોઈપણ મોટી હિંસક અથડામણ થાય તો પણ આરોપી છૂટી ન જાય તે માટે વહેલી સવારે 5:30 વાગ્યાનો સમય નક્કી કરવામાં આવ્યો હતો. પોલીસની ગાડીઓ ગામની બહાર જ ઊભી રાખીને જવાનોએ પગપાળા ગામમાં પ્રવેશ કર્યો હતો. પોલીસના ઓપરેશનના દ્રશ્યો જાણે કોઈ સાઉથની એક્શન ફિલ્મનું શૂટિંગ ચાલી રહ્યું હોય તે પ્રકારના હતા. આરોપી અરુણ ભણેરિયા પોતાના ઘરની અગાસી પર નિરાંતે સૂતો હતો. તે દરમિયાન જ પોલીસે ચારેય દિશામાંથી અગાસીને કોર્ડન કરી લીધી હતી, જેથી આરોપી પાસે ભાગવાનો કોઈ જ રસ્તો ન બચે. એક તરફ આરોપીને ઝડપી પાડવા પોલીસ તૈયાર હતી, તો બીજી બાજુ ગામના અન્ય લોકો જાગી જાય તો મોટી અથડામણ થવાના ભય વચ્ચે પોલીસે આરોપીને ઘેરી લીધો હતો. જેથી અરુણની આંખ ખુલી, તેણે સામે એક ખાખી યુનિફોર્મ અને બુલેટપ્રૂફ જેકેટમાં સજ્જ પોલીસ જવાનો જોયા. તેણે ભાગવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ચારેય બાજુથી ઘેરેલી હોવાથી તેની પાસે શરણાગતિ સિવાય કોઈ વિકલ્પ બચ્યો નહોતો. પોલીસે તેને દબોચી લીધો હતો અને ગામના અન્ય લોકો જાગે તે પહેલાં તેને સુરક્ષિત રીતે પોલીસ વાહનો સુધી પહોંચાડી દીધો હતો. ત્યારબાદ પોલીસ આરોપીને બોડા પોલીસ સ્ટેશન લઈ આવી હતી અને ત્યાંથી surat લાવી છે. હાલ તો લગ્ન પ્રસંગે પાર્ટી પ્લોટમાં થયેલા સોનાના દાગીના તથા રોકડા રૂપિયાની ચોરીના આરોપીને મધ્યપ્રદેશ ખાતે જઈ સારોલી પોલીસે આર્મી યુનિફોર્મ ઝડપી પાડવામાં સફળતા મળી છે. તો આરોપી સામે વર્ષ 2018 અને 2024માં પણ ગંભીર કલમો હેઠળ ગુનાઓ નોંધાયેલા છે.